Welcome to આપણું ચટપટું kitchen. આજે દિવસે ને દિવસે લોકો પોતાની હેલ્થ પ્રત્યે ખૂબ જ સજાગ બનતા જાય છે. ડૉક્ટરો કહે છે કે તીખું અને તળેલું ખાવાનું બંધ કરો, તો લોકોને ચટપટું ખાવાનો પણ શોખ છે અને ખાધા વિના રહી પણ નથી શકાતું. તો એના માટે શું ઓપ્શન હોઈ શકે? તો આની પહેલાં પણ મેં રવાના દહીંવડા, જે તેલમાં તળિયા વગરના, એની રેસીપી મેં શેર કરી છે. બધાનો ખૂબ જ સારો રિસ્પોન્સ મળેલો છે, તે માટે હું સૌની આભારી છું. તો ફરીથી આવી જ રીતે એક નવી રેસીપી લઈને આવી છું. જે બટેટાવડા છે એને મેં તળિયા વગર બનાવ્યા છે, એટલે આપણે ઈચ્છા થાય તો બટેટાવડા ભરપેટ ખાઈ શકીએ અને એ પણ તળિયા વગરના હોવાથી આપણે આપણા શરીરમાં ઝાઝું તેલ પણ જાતું નથી અને આપણે ખૂબ જ અને ખૂબ જ સરસ રીતે ઈચ્છા છે એ પૂર્તિ થઈ જાય છે. અને આવી રીતે જો રેસીપી બનાવીએ તો એ હેલ્થ કોન્શિયસ પણ હોય છે અને આપણે સારી રીતે પેટ ભરી આનંદ માણી શકીએ છીએ. તો ચાલો આજે આપણે બનાવશું તળિયા વગરના બટેટાવડા.
અહીં મેં બે મોટા બટેટા લઈ તેને સરસ રીતે ધોઈ લીધા છે. ત્યારબાદ આપણે તેના કટકા કરી લેશું અને આ રીતે સીધા કુકરમાં આપણે નહીં મૂકીએ, પણ એક પાત્રમાં રાખશું, જેથી કરીને તેમાં બાફતી વખતે પાણીનો ભાગ રહે નહીં અને કોરે કોરા બફાઈ જાય. ત્યારબાદ આપણે આદું અને મરચાંને સરસ રીતે ખાંડી અને તેની પેસ્ટ બનાવી લેશું. હવે આપણા બટેટા બફાઈ ગયા છે અને તે ઠરી પણ ગયા છે, તો આ રીતે તેની છાલ ઉતારી અને સરસ રીતે હું એને મેશ કરી લઉં છું. તો ખૂબ જ ઝડપથી બની જતા આપણા તેલ વગરના બટેટા વડા એક વખત બનાવશો એટલે તમને વારંવાર બનાવવાનું મન થશે. હેલ્ધી આવું આપણે જમવું હોય તો અહીં આપણે તળવાની પણ જરૂર નથી, મન અને પેટ પણ સરસ ભરાઈ જાય છે અને આપણું શરીર પણ સારું રહે છે. આપણા બટેટાનો માવો બની અને સરસ રીતે તૈયાર થઈ ગયો છે. એક વાત ખાસ યાદ રાખવી કે બટેટા ઠર્યા બાદ જ આ રીતે જ્યારે તમે તેનો માવો બનાવો છો તો તે ચીકણો નહીં થાય અને સરસ મજાનો કોરો મોરો રહે છે. તો આ ટિપ્સ ખાસ યાદ રાખવાની છે. હવે આપણે બધા તેમાં જરૂરી મસાલા કરી લેશું. સૌપ્રથમ આપણે ઈચ્છા મુજબ મીઠું ઉમેરશું. ત્યારબાદ આપણે સ્પેશિયલ મસાલો કે જે મેં અલગ રીતે જ બનાવેલો છે, તે એક ચમચી ઉમેરશું. ત્યારબાદ ગરમ મસાલો અડધી ચમચી, આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું, જરૂર મુજબ સાકરનો પાવડર ઉમેરશું, ઉપરથી સુકાયેલી કોથમરી ઉમેરું છું. ત્યારબાદ આપણે લીંબુ નીચોવી લેશું અડધું. આ રીતે બધો મસાલો આપણે સરસ રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ આપણે મરચું પાવડર અને ધાણા જીરું પાવડર પણ ઉમેરી દેશું. આ રીતે આપણા ઘરના ટેસ્ટ મુજબ બધા મસાલા જે આપણે વાપરીએ છીએ કાયમ તે બધા ઉમેરી દેવાના અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો આ રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે તેના એક સરખા માપના નાના નાના ગોળા વાળી અને તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે બધા જ ગોળા વાળી લેવાના છે. તો હવે આપણા ગોળા વળી અને એ પણ તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે ચણાનો લોટ, અહીં મેં ત્રણ ચમચા જેટલો ચણાનો લોટ લીધો છે અને એક મોટી ચમચી ભરી અને મેં ચોખાનો લોટ પણ ઉમેર્યો છે. તો આનાથી સેજ બહારનું પડ છે એ ક્રન્ચીનેસ આવશે એમાં. તો આ રીતે ચોખાનો લોટ ન હોય તો તમે એને બદલે રવો પણ ઉમેરી શકો છો. અને જરૂર મુજબ પાણી ઉમેરતા જઈ અને બધું સરસ રીતે હલાવી અને આપણે તેને મિક્સ કરી લેશું અને એનું એકદમ સ્મૂધ એવું બેટર બનાવી અને તૈયાર કરી લેશું અને તેને આપણે દસક મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી ચોખાનો લોટ પણ સરસ રીતે તેમાં ભળી અને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આ રીતનું આપણું બેટર બનાવી અને તૈયાર કરી લેવાનું છે. લોટમાં પાંચ ચમચી મીઠું અને પાંચ ચમચી જેટલું આપણે ખાવાનો સોડા ઉમેરશું અને તેને એક્ટિવેટ કરી લેશું અને સરસ રીતે બધું મિશ્રણ હલાવી લેશું. થોડું પાણી નાખી અને એક્ટિવેટ કરવાથી તે સરસ રીતે ભળી જશે પૂરેપૂરા મિશ્રણમાં. હવે આપણે અપમ પાત્ર લઈ અને તેમાં પણ એક એક બબે ટીપા તેલના મૂકી લેશું અને ત્યારબાદ દરેક ગોળાને આપણે તૈયાર કરેલ પેસ્ટમાં ઉમેરી અને અહીં ગોળાને મૂકતા જશું. તો આ રીતે ખૂબ જ ઝડપથી આપણા બટેટા વડા અને એ પણ તળિયા વગરના બની અને તૈયાર થઈ જાય છે અને પાછો સ્વાદમાં પણ બહુ ઝાઝો ફેર પડતો નથી, જેથી આપણે તેલમાં ડીપ ફ્રાય કરવાની પણ જરૂર નથી.
અને ઢાંકી અને બે મિનિટ માટે ચડવા દેશું. તો ખૂબ જ ઝડપથી બની જતા આપણા આ દહીંવડા ટેસ્ટી અને હેલ્ધી પણ એટલા જ છે. ચોક્કસથી બનાવજો, ટ્રાય કરજો અને ફટાફટ બની પણ જાય છે અને બહારથી પણ એટલા મસ્ત મજાના ક્રિસ્પીને કુરકુરા બને છે કે એકવાર બનાવશો એટલે વારંવાર બનાવવાની તમને ઈચ્છા થશે. અને વળી આપણે અહીં ઝાઝા તેલનો ઉપયોગ કરેલો ન હોવાથી તે આપણા સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને સાથે સાથે શેર પણ કરી દેજો, જેથી એ લોકો પણ હેલ્ધી અને ફિટ રહી શકે. તો છે ને બાકી આપણા મસ્ત મજાના તળિયા વગરના બટેટા વડા બની અને તૈયાર છે. જુઓ કેટલા મસ્ત લાગી રહ્યા છે. હવે આપણે તેને પાત્રમાંથી કાઢી લેશું અને ગરમા ગરમ સર્વ કરો અને ઘરના પણ એટલા બધા ખુશ થઈ જશે કે વાહ રે વાહ. તમે ક્યારેય પણ આ રીતે બટેટા વડા બનાવી નહીં ખાધા હોય, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના બધાને ખૂબ જ ભાવશે. જુઓ કેટલા સરસ દેખાઈ રહ્યા છે, છે ને બરાબર?
તો જુઓ આપણા બટેટા વડા બની અને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ લુક આવી રહ્યો છે. સાથે સોસ છે અને લસણની ચટણી પણ છે. વાહ, કેટલા મસ્ત લાગે છે જુઓ. અને સાથે આ રીતે સોસ. એકદમ મસ્ત બન્યા છે. ચોક્કસથી આ રીતે બનાવીને ટ્રાય કરજો. જે લોકોને ઓઇલ ફ્રી ખાવું છે, એટલે આમાં એકથી બે બે ટીપા જ આપણે તેલ મૂક્યું હતું, તો એના માટે ખૂબ જ આશીર્વાદરૂપ છે અને સ્વાદમાં બહુ ઝાઝો ફેર પડતો નથી. તો આ રીતે ચોક્કસથી બનાવી અને ટ્રાય કરજો, મસ્ત મજાના બને છે.